નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની અને 10ની એકમ કસોટી જે છે તે તમારી 22 ડિસેમ્બર 2025ના રોજથી શરૂ થવા જઈ રહી છે અને આ વિડીયોની અંદર આપણે ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેનું, એટલે કે પ્રશ્ન બેંક આધારિત જે એકમ કસોટી તમારી હોય છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનું આ જે મોડલ પેપર છે તેનું સોલ્યુશન આપણે જોવાના છીએ. કુલ 25 ગુણનું આ પ્રશ્નપત્ર હોય છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાન એકમ કસોટી પ્રશ્ન બેંક આધારિત. એમાં વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું, સંઘની કારોબારીના બંધારણીય વડા તો રાષ્ટ્રપ્રમુખ. બીજું, સંઘની કારોબારીના વાસ્તવિક વડા તો વડાપ્રધાન. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો. એમાં પહેલું, વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ એટલે શું? તો જવાબ આવશે આબોહવા. વાતાવરણની ટૂંકા ગાળાની સરેરાશ પરિસ્થિતિ એટલે શું? તો જવાબ આવશે તાપમાન. ત્યાર પછી આગળ, નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી સાચા વિકલ્પ પસંદ કરી જવાબ લખો, જેના કુલ 1 ગુણ છે. પહેલું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને વડી અદાલતના ન્યાયાધીશોની નિવૃત્તિ વય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, 65 અને 62. નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પંચાયતી રાજનું માળખું ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ત્રિસ્તરીય. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ આપો. પહેલું, પરમાણુ બિનપ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના ઉપર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તો જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિ પરમાણુ બિનપ્રસાર સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિનપ્રસાર સંધિ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રો ધરાવતા દેશો ઉપર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના એ શસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રોના ઉત્પાદન પર તેઓ અન્ય દેશો ઉપર કડક નિયંત્રણ મૂકે છે. બીજો સવાલ, ભૌગોલિક કારણ આપો. શિયાળામાં કેટલીક વાર રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે. તો હિમાલયમાં શિયાળામાં કેટલીક વાર ભારે હિમવર્ષા થાય છે. તે વખતે ત્યાંની ઠંડી અને ભારે હવા ઉત્તરના મેદાનમાં ઘસી આવે છે. તેની અસરથી ઉત્તર ભારતમાં તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળે છે અને તાપમાન એકાએક નીચે ઉતરી જાય છે. કેટલાક ભાગોમાં હિમ પડતા કપાસ જેવા પાકને નુકસાન થાય છે. ત્રીજું, સાંસદની લાયકાત કઈ છે? તો ભારતીય સંસદના સભ્ય માટેની લાયકાત જોઈએ તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ, તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર નોકર ન હોવો જોઈએ, તે માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ, તે અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલો ન હોવો જોઈએ. દોસ્તો, ધોરણ 9 10ની જે એકમ કસોટી છે, એકમ કસોટીની જે પ્રશ્ન બેંક અને તેના સોલ્યુશન છે, એટલે કે એકમ કસોટીનું આધારિત જે પ્રશ્નપત્ર છે 25 માર્ક્સનું, તેના મોડલ પ્રશ્નપત્ર જે છે તેનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન તમે મેળવી શકો છો. માત્ર 50 રૂપિયા તેની પ્રાઇસ છે.
દરેક વિષયના ઉપલબ્ધ છે. એકમ કસોટીનું મોડલ પેપર, બરાબર, અને ગયા વર્ષની ઓરિજિનલ એકમ કસોટી જોઈતી હોય તો એ પણ ઉપલબ્ધ છે, જે તમને આ એકમ કસોટીની તૈયારી માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી આપણી એપ્લિકેશન જે Ocean Coaching Classes download કરી લેજો. વોટ્સઅપ છે 7046222254, એ વોટ્સઅપ નંબર ઉપર કોલ કરી દેજો. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. પહેલું, સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ વિશે જણાવો. તો તે સંઘ સરકાર કે સંઘના એક કે તેથી વધુ રાજ્યો વચ્ચેના ઝઘડા મતભેદોનો નિકાલ લાવે છે. એક તરફ સંઘ સરકાર તથા એકથી વધારે રાજ્યો અને બીજી તરફ સંઘના એકથી વધુ રાજ્યો હોય તો સર્વોચ્ચ અદાલત તેમની વચ્ચેના મતભેદોનો નિકાલ કરે છે. તે સંઘના બેથી વધુ રાજ્ય વચ્ચેના મતભેદોનો નિકાલ લાવે છે. તે સંઘ સરકારની કોઈ પણ કાયદાકીય કે બંધારણીય કાયદેસરતાને લગતા તમામ પ્રશ્નો અંગેના ચુકાદા આપે છે. તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. મૂળભૂત હકોના ભંગ બદલ તે હાજર હુકમ, મનાઈ હુકમ, અધિકાર ભંગ હુકમ, પ્રતિબંધ હુકમ, કર્તવ્ય હુકમ વગેરે હુકમો કાઢવાની સત્તા ધરાવે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંક નોંધ આપો, શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ. તો શસ્ત્રીકરણ જોઈએ તો ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તાઓ વચ્ચે વિશ્વ પર પોતાનો પ્રભાવ અને પ્રભુત્વ જમાવવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબદ્ધ સંહારક શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ સૌથી વધુ સંહારક એવો પરમાણુ બોમ્બ બનાવ્યો અને દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ઈસવીસન 1945માં જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો ઉપર તેનો ઉપયોગ કર્યો અને અણુશસ્ત્રોમાં પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. એ પછીના 4 વર્ષમાં ઈસવીસન 1949માં સોવિયત યુનિયને અણુ અખતરો કરી અણુશસ્ત્રો બનાવવાની પોતાની ક્ષમતા પુરવાર કરી. એ પછી વિશ્વના અગ્રણી દેશો વચ્ચે પરમાણુ શસ્ત્રો બનાવવાની સ્પર્ધા શરૂ થઈ. બે મહાસત્તાઓ પછી બ્રિટને પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા અને એ પછીના દાયકામાં ફ્રાન્સ અને ચીન પરમાણુ શસ્ત્રો વિકસાવી પરમાણુ સત્તાઓ બન્યા. ત્યાર પછી છે ત્રીજો સવાલ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શા ફેરફાર થાય છે? તો સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ ઊંચે જઈએ તેમ હવાનું તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે 165 મીટરે 1 સેલ્સિયસ અથવા તો દર 1000 મીટરની ઊંચાઈએ 6.5 સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. હવાનો દરેક સ્તર તેની નીચેના સ્તર ઉપર દબાણ કરે છે. ઊંચાઈ ઉપર હવાના સ્તરો ઓછા અને પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવાનું દબાણ પણ ઘટે છે. આથી જ ઊંચા પહાડી પ્રદેશોમાં ઉનાળામાં પણ ઠંડકવાળી આબોહવા રહે છે. દાખલા તરીકે ઉત્તર ગુજરાતના મેદાનમાં ખૂબ ઠંડી પડે છે, જ્યારે તેની નજીકના ઊંચાઈ ઉપર આવેલા માઉન્ટ આબુના ગિરિમથક ઉપર ઉનાળામાં ખુશનુમા અને આહલાદક આબોહવા અનુભવાય છે. ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે. હિમાલય પર્વતની બહુ ઊંચા શિખરો બારેમાસ બરફથી છવાયેલા રહે છે. ભેજવાળી હવા ઊંચે ચડતા ઠંડી પડે છે અને વરસાદ આપે છે. દાખલા તરીકે અસમ અને મેઘાલયના પહાડી વિસ્તારોમાં જેમ જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ તેમ વરસાદનું પ્રમાણ વધતું જાય છે.
મિત્રો, dhoran 10ના વિદ્યાર્થીઓ માટે A1 grade લાવવા માટે, પરીક્ષામાં સારા માર્ક્સે પાસ થવા માટે આપણે આઈએમપી બેચ લોન્ચ કરી દીધી છે, જ્યાં તમને બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયારી કરવામાં આવશે. લાઈવ લેક્ચર પ્લસ રેકોર્ડેડ લેક્ચરનો પણ અભ્યાસ કરવામાં આવશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન પણ મળી જશે અને વોટ્સઅપ સપોર્ટ પણ અહીંયાથી તમને મળી જવાનો છે. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 ગુણ છે. માં પહેલો સવાલ, ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો ભારતમાં કયા પ્રદેશમાં આવેલા છે? તો ભારતમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પશ્ચિમ ઘાટ, ઉત્તર પૂર્વ ભારત અને અંડમાન નિકોબાર ટાપુઓમાં આવેલા છે. બીજું, આ જંગલોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો આ જંગલોમાં મહોગની, અબનુસ, રોઝવુડ અને રબર જેવા વૃક્ષો જોવા મળે છે. ત્રીજું, આ જંગલોના વૃક્ષો કેટલા ઊંચા હોય છે? તો આ જંગલોના વૃક્ષો સામાન્ય રીતે આશરે 60 મીટર જેટલા ઊંચા હોય છે. આ જંગલોને નિત્ય લીલા જંગલો શાથી કહે છે? તો આ જંગલો બારે માસ લીલા રહે છે, તેથી તેમને નિત્ય લીલા જંગલો કહે છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે એકમ કસોટી છે તેનો આ વિડીયો જે છે, સામાજિક વિજ્ઞાન વિષયનો એકમ કસોટીની પ્રશ્ન બેંક જે છે, પ્રશ્નપત્ર તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 10ની કોઈ એક નવી જે એકમ કસોટી છે તેના પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથે. હવે પછી તમારે કયું પ્રશ્નપત્ર અથવા તો કયા સોલ્યુશનના વિડીયો જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો.